નમસ્કાર દોસ્તો, વ્યસન મુક્તિ અભિયાનમાંથી આજે તમારી સાથે એવો એક ખુલાસો કરવો છે અને એવી તમારી સાથે વાત શેર કરવી છે કે તમને એમ થશે કે ઓહો, આવું હશે. મને એક વ્યક્તિ મળે છે અને સિગરેટનું પેકેટ બતાવે છે. સિગરેટની મેં એટલે એની પાસે જોવા જ માંગ્યું કે મેં કીધું આ શું છે એમ. એને એ બે એ લોકો ચર્ચા કરતા હતા. મેં કીધું મને એક આમાંથી આપો તો જોવા માટે. તો એણે એક સિગરેટ આપી છે જોવા માટે. આ ચાઇનાની છે અને આને 75 રૂપિયા કિંમત છે. 20 સિગરેટનું પેકેટ આવે એટલે 1500 રૂપિયાનું એક પેકેટ થાય. અત્યારે લોકો એક પેકેટ આરામથી દિવસ દરમિયાનનું પી જાય એટલે 1500 રૂપિયાનું એક પેકેટ થાય. અને આ 75 રૂપિયાની સિગરેટ છે તો આની અંદર શું હશે? તો આની અંદર તમારા બધા જે કાંઈ સારા કામ છે કે સારા જે ગુણ છે ને એ બધું ભક્ષ કરી લેવાનું આનું કામ છે. નપુંસકતા લાવશે તો આ લાવશે. આગળ તમે ટેચ્યુ બીબીના પ્રશ્ન ઊભા થશે એ પણ આ હવે આ લોકોએ નક્કી જ કર્યું છે કે તમારે આની વગર હાલતું નથી. તો આ ચાઇનાવાળાએ તમને એવી સિગરેટ આપી દીધી કે તમે આનું સેવન કરવા માંડો એટલે તમે ઓટોમેટિક પૂરા થઈ જાઓ, તમને મારવા નહીં પડે, તમે મરી જ જાઓ એમ, ઓટોમેટિક મરી જાઓ. આ એવા કારસ્તાનથી, કારસ્તાન કહો તો કારસ્તાન અને ષડયંત્ર કહો તો ષડયંત્ર, લોકોને આની વગર હાલતું નથી. અને એ લોકોને ખબર પડી ગઈ છે કે હવે આ લોકો નશો જ કરવાના છે, તો એને એવો નશો આપો કે એની મેળે મેળે પૂરા થઈ જાય. એટલે અત્યારનું યુવા ધન જેની પાસેથી મેં આ સિગરેટ માગી એને લાવ્યો છું અને એને પેકેટના ફોટા મેં પાડ્યા છે, એ તમે અટાણે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. એ વ્યક્તિને રોજે 10, 12, 15 સિગરેટ આવી જોઈએ છે. તો વિચાર કરો કે 75 રૂપિયાની એક સિગરેટ ગમે એમ કામ કરો તો ભેગું થાય નહીં. અને 75 રૂપિયાની સિગરેટ છે તો મેં એને પૂછ્યું કે આની અંદર શું હોય, એટલે મને કે આની આપણી જે સિગરેટ હોય એની કરતાં 4 ગણો નશો હોય. એટલે તમે આસાનીથી સમજી શકો. આપણે કોઈ પણ વસ્તુ મોંઘી, ઘી હોય, દૂધ હોય કે કઠોળ હોય કે કોઈ પણ મીઠાઈ હોય કે કાજુ બદામ, ડ્રાયફ્રૂટ, કોઈ પણ વસ્તુ મોંઘી હોય તો આપણને એમ થાય ફ્રૂટ હોય તો ઓહો હો એટલું બધું મોંઘું. પણ આ તમે વિચાર કરો, 1 લીટર દૂધના ભાવ કરતાં અત્યારે મોંઘી. સામાન્ય દૂધ તમે લ્યો ને 2 બાટલી તોય 75 રૂપિયાનું ન થાય. આ 75 રૂપિયાની એક સિગરેટ છે. હવે 100 રૂપિયાનું લીટર દૂધ કયો ને 120 રૂપિયાનું, તો કે એટલું બધું મોંઘું. પણ ચોખ્ખું હોય તો એનો ભાવ હોય. ઘી હોય, દૂધ હોય, કોઈ પણ વસ્તુ સારી લ્યો તમે તો એનો તો ભાવ હોય છે. જો આ વસ્તુ અહીંની ઇન્ડિયન હોય કે બહારની હોય, આપણે કામની નથી હાથ પેઢીમાંય, એના 75 75 રૂપિયા એક વારની દિવસમાં કેટલી વાર આપણા યુવાનો આપે છે. અને નપુંસકતા તો આવવાની છે, અરે અરે બીજા ઘણા બધા કારણો પણ આવવાના છે જેથી કરીને આપણો પરિવાર ને આપણું બધું બરબાદ થઈ જાય એવું. તો મિત્રો, મારી તો તમને બે હાથ જોડીને વિનંતી છે કે હજી આમાંથી પાછા વળી જાઓ. આ માર્ગે જવાનું નથી. એ માર્ગનો રસ્તો શું કામ પૂછવો જોઈએ કે આ માર્ગ ક્યાં જાય છે એમ.
એ માર્ગ જ્યાં જતો હોય ને એને જવા દો, આપણે એ કેડે જવું જ નથી ભાઈ. તો એનું પૂછવાની ક્યાં વાત છે? એટલે આમાંથી પાછા વળો. નશો છે એ ક્યારેય માણસનું ભલું કરી શકે નહીં. અત્યારે અસંખ્ય કેસ એવા આવી રહ્યા છે કે દારૂથી, સિગારેટથી, માવા તમાકુથી બરબાદ થયેલા ઘર, બરબાદ થયેલા પરિવાર અને બરબાદ થયેલા પરિવારના સભ્યો આજીજી કરે છે. આ સમયમાં કોઈના હાંધા ભેગા શેડા ભેગા થાય એમ નથી. એટલે હજી તમને સમજાય તો ચેતતા નર સદા સુખી. આ હેતુથી તમે સમજી જાજો ને આ બધી વસ્તુને ભાંગીને કચરાની ડોલમાં નાખજો. આ 75 રૂપિયાની સિગરેટ આપણે નહીં, આપણે પેઢીઓમાં કોઈને કામની નથી. 75ની હોય કે 5 રૂપિયાની હોય એ કાંઈ કામની નથી, એટલે છોડી દેજો અને આ વિડીયોને દરેક લોકો સુધી શેર કરજો એવી મારી વિનંતી સાથે ધન્યવાદ.